MSUના પૂર્વ VC વિજયકુમાર શ્રીવાસ્તવની નિમણૂક સમયે તેમની લાયકાત અંગે પ્રશ્નો ઉઠ્યા હતા, જેના કારણે વિવાદ સર્જાયો હતો. આ વિવાદો વચ્ચે વિજયકુમાર શ્રીવાસ્તવે રાજીનામું આપ્યું હતું. રાજીનામું આપ્યા બાદ પણ તેઓએ ધન્વંતરી બંગલો ખાલી કર્યો ન હતો. તેમના પણ વિવાદ સર્જાયો હતો. જો કે તેમના ગયા બાદ પણ વિવાદ શમ્યો નથી. હવે તેમની સામે તેમના કાર્યકાળ દરમિયાન થયેલા કેટલાક બાબતોને લઈને કોંગ્રેસ પ્રવક્તા કપિલ જોશી અને વડોદરા શહેર પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. કેટલાક તથ્યો સાથે આક્ષેપો મૂક્યા હતા. કપિલ જોશી દ્વારા માહિતી અધિકાર હેઠળ માહિતી માંગવામાં આવી હતી, જેમાં વિજયકુમાર શ્રીવાસ્તવે કરેલા ખર્ચ સંદર્ભે ચોંકાવનારી માહિતી સામે આવી છે, જે બાબતે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. સાથે જ પૈસા રિકવરી અને કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગણી કરી હતી.
જે પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મારો મુખ્ય મુદ્દો છે કે જે નકલી કુલપતિ ડૉક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ જેને લખલૂટ ખર્ચાઓ કર્યા, એનો ભાંડા ફોડવા માટેનું આ એક પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે. અને આપના લોકોના માધ્યમથી આપ લોક નિમિત્ત બનીને આ વડોદરાની પ્રજા સુધી આ જે કૌભાંડો છે, આ ભાંડાફોડ છે એ પહોંચશે, એના માટે અમે આજે પ્રેસ વાર્તાનું આયોજન કરેલું છે. અમારા પ્રમુખશ્રી અને અમારા મંત્રીશ્રી એ પણ આ પ્રેસ વાર્તાની અંદર એમના મંતવ્ય રજૂ કરશે. તારીખ 23 જાન્યુઆરી 2025ના રોજ વિજયકુમાર શ્રીવાસ્તવ જે નકલી કુલપતિ શ્રી તરીકે આ ભાજપની ભ્રષ્ટ સરકાર દ્વારા જે નિમણૂક કરવામાં આવી હતી, તેના વિરુદ્ધમાં મેં એક RTI કરેલી. 30 દિવસમાં RTIનો જવાબ આપવો જોઈએ કાયદાની જોગવાઈ પ્રમાણે, પણ 30 દિવસમાં જવાબ ન મળતા મેં કાયદાકીય અપીલ કરેલી. અપીલ બાદ મને યુનિવર્સિટી દ્વારા 6 માર્ચના રોજ એ RTIનો જવાબ દેવામાં આવ્યો. આ RTIનો જવાબની અંદર જે ખર્ચના આંકડાઓ જોતા મને એક ગુજરાતી પંક્તિ યાદ આવે છે કે કોના બાપની દિવાળી, કોના બાપની દિવાળી. કારણ કે દલ્લા તરવાડી માફક જે ડૉક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવે પોતાની લાયકાત છુપાવી અને સરકારશ્રીની મદદથી આજે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આ કુલપતિએ વૈભવી વિલાસનો દાટ વાળી દીધો.
આજે ગુજરાતની અંદર આપણે જોઈએ છે કે નકલી સરકારી કચેરીઓ, નકલી અધિકારીઓ, નકલી કોર્ટો, એનો જે સિલસિલો ચાલી રહ્યો છે એમાં એક વધારાનું છોગું ઉમેરાયું, એ છે નકલી કુલપતિ. આજે આખા ગુજરાતની અંદર નકલી કુલપતિઓનો રાફડો ફાટી ચૂક્યો છે. એમાંના એક નકલી કુલપતિ અમારા જે વિજયકુમાર શ્રીવાસ્તવના, જો હું ખર્ચાઓ તમને હવે એની પર નજર રાખું તો મને RTI માધ્યમથી જે મને મળ્યા છે ખર્ચાઓ, કે જેના વિદેશ પ્રવાસની અંદર એને ટોટલ 6 દેશોમાં 3 વર્ષની અંદર 6 થી 7 દેશોની અંદર એને ભ્રમણ યાત્રા કરી, જેમાં Japan, UK, Spain, America, France, Nepal, Italy જેવા દેશોમાં આ નકલી કુલપતિએ ભ્રમણ યાત્રા કરી અને એની પાછળ 21 લાખ રૂપિયાનો આ યુનિવર્સિટીને ચૂનો લગાવવામાં આવ્યો. કેટલા? 21 લાખ રૂપિયાનો ચૂનો. જેમ આપણા ભારતીય જનતા પાર્ટીના કે ઘણા બધા અધિકારીઓ જે રાજાની જેમ ભ્રમણ યાત્રાઓ કરે છે, એટલે આપણે કહીએ છીએ યથા રાજા તથા પ્રજા. વળી પડિયાના પાટુની માફિક કુલપતિ જે પોતાની અસલી બાયોડેટાને છુપાવવા માટે જે વકીલ બાબુઓની નિમણૂકો કરી, એ વકીલ બાબુઓની પાછળ કોર્ટની અંદર 3,33,000 રૂપિયા આ યુનિવર્સિટી દ્વારા એ ચૂકવવામાં આવ્યા. 3,33,850 રૂપિયા. એની સાથે સાથે જે કાયદાકીય સલાહો લીધી, એ કાયદાકીય સલાહો એની પાછળ લાખો રૂપિયા, એટલે 12 લાખ, એટલે ટોટલ તમે જુઓ તો 16 લાખ રૂપિયાનો ખર્ચો માત્ર કાયદાકીય સલાહ પાછળ ખર્ચ છે. શરમ આવે છે મને આ ભાજપની સરકાર ઉપર, શરમ આવે છે મને આ નકલી કુલપતિઓ ઉપર, કે જ્યારે આ કાળઝાળ ગરમીની અંદર યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓ માટે પીવાના પાણી નથી હોતા, વોટર કુલર નથી હોતા, લાઇબ્રેરીની અંદર એસીઓ નથી ચાલતા, ક્લાસોની અંદર પંખાઓ નથી ચાલતા, ત્યારે આવા મોંઘાદાટ વિદેશી પ્રવાસો કરે છે આવા નકલી કુલપતિઓ. કાનૂની કાયદા સલાહ પાછળ એટલા લાખો રૂપિયા વાપરે છે. ખરેખર આ બધા જે પ્રજાના પૈસા, વિદ્યાર્થીઓના પૈસા છે, ખરેખર વિદ્યાર્થીઓના કલ્યાણ માટે વાપરવા જોઈએ. હવે હું વાત કરીશ કે આ નકલી કુલપતિને પગાર મળવા પાત્ર, એનાથી વિશેષ પણ એને એમના વાહન ખર્ચ માટે 9 લાખ રૂપિયા 18,000 એમની પાછળ ચૂકવવામાં આવ્યા વાહન ખર્ચમાં. તમે જોઈ શકો છો મેન્ટેનન્સ ઓફ વ્હીકલ 9,18,000 રૂપિયા. એની સાથે સાથે મેડિકલ ખર્ચ 1,60,000 રૂપિયા. એના પછી રાજાનો ઠાઠ ભોગવતા નકલી કુલપતિના બંગલે સેવા કરવા માટે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓને કેટલો પગાર ચૂકવ્યો? તો કે 17,24,000 રૂપિયા ચૂકવવામાં આવ્યા. અને ભાઈ 24 કલાક એસીમાં બેસતા હોય એની જેમ એમજીવીસીએલનું બિલ 3.5 લાખ રૂપિયા આવ્યું. એટલે આપણે સમજી શકીએ છીએ કે આ ટોટલ જે નવાબી રજવાડી ઠાઠની જેમ આ નકલી કુલપતિ અને આ ભાજપની ભ્રષ્ટ સરકાર. હું પૂછવા માંગુ છું શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને, કેમ છાવરે છે? કેમ જે રિશ્તા ક્યાં કહેલાતા હૈ પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ જોડે શાના માટે આ નકલી કુલપતિને તમે સજા નથી કરતા? કેમ જેલની પાછળ નથી ધકેલતા? કેમ આની પાસેથી આ લાખો રૂપિયાના જે પ્રજાના પૈસા એને વેડફા છે એની રિકવરી નથી કરતા? શાના માટે? એટલે તમે સમજી શકો છો કે આ ભાજપની ભ્રષ્ટ સરકાર એટલી જ પાપની ભાગીદાર છે જેટલો આ નકલી કુલપતિ વિજયકુમાર શ્રીવાસ્તવ છે. વાત બહુ ગંભીર છે અને આ પ્રશ્ન છે મને કે આવા રાજાશાહી ઠાઠ.